મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. ડિલિવરી દરમિયાન માતા અને બાળકનું મૃત્યુ નીપજ્યું. કોની છે બેદરકારી? જેમાં બાળક જન્મ પહેલા અને માતા ગર્ભવતી ડિલિવરી સમયનું મૃત્યુ થયું. આ ઘટના છે થરાદની, જેમાં થરાદની ખાનગી હોસ્પિટલમાં માતા અને બાળકના મૃત્યુ પછી હોબાળો મચાવ્યો. થરાદની કૃષ્ણા હોસ્પિટલમાં પ્રસૂતિ માટે લાવેલી મહિલાનું મૃત્યુ નીપજ્યું. મહિલા સાથે ગર્ભમાં રહેલા બાળકનું પણ મૃત્યુ થતાં પરિવારજનો ભડકી ઉઠ્યા. પરિવારજનોએ દાવો કર્યો કે ડોક્ટરની બેદરકારીને કારણે માતા અને બાળકનું મૃત્યુ થયું. આ ઘટનાને લઈને પરિવારે થરાદ પોલીસ સ્ટેશનમાં પહોંચીને ફરિયાદ નોંધાવી. મહિલાને પ્રસૂતિની પીડા થઈ ત્યારે તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ડોક્ટરે કહ્યું કે બાળક તો પહેલેથી જ મૃત છે અને નોર્મલ ડિલિવરી થશે. પરિવારજનોનો આરોપ છે કે મૃત બાળક સાથે મહિલાને 4 કલાક સુધી રાખવામાં આવી. નોર્મલ ડિલિવરીની રાહ જોતા મહિલાનું પણ મૃત્યુ થયું હોવાનો આરોપ છે. મહિલાને ગાયનેક વિભાગમાં દાખલ કરી હોવા છતાં સારવાર યોગ્ય મળી ન હતી. મૃત બાળક સાથે મહિલા જીવિત હોવાનું પરિવારજનોને બતાવવા માટે ઓક્સિજન લગાડવામાં આવ્યું હતું, જેમાં હોસ્પિટલના સ્ટાફે દર્દીનું મોત થયા પછી પણ ઓક્સિજન લગાડી રાખ્યું હતું. ત્યારબાદ ડોક્ટરને પણ ઝડપથી જાણ કરી બોલાવવામાં આવ્યા ન હતા. આ બાજુ પરિવારજનો દ્વારા કહેવામાં આવ્યું હતું કે ડોક્ટર બીજા દર્દીનું ઓપરેશન કરીને 2 કલાક પછી આવ્યા હતા. પરિસ્થિતિ જોઈને પરિવારજનોને ગુસ્સો ફાટી નીકળ્યો હતો. ત્યારબાદ મોટો હોબાળો થયો હતો, જેમાં ઘટનામાં ગાયનેક ડોક્ટર મેહુલ નાયકની બેદરકારી તેમ પરિવારજનોએ કટાક્ષ સાથે આક્ષેપો કર્યા છે. જોતા રહો Central Bharat News બ્યુરો સાથે.
પ્રતાપભાઈ બાજુભાઈ છું. કાલે મારા કાકાના છોકરાના ઘરથી કૃષ્ણા હોસ્પિટલ થરાદની અંદર 9 વાગે રાત્રે દાખલ કરવામાં આવ્યા હતા. જો આજના પણ 4થી 5 વાગી ગયા છે અને એમણે કીધું કે ભાઈ અડધો કલાક, પોણો કલાક, અડધો કલાક, પોણો કલાક, જે આજે મૃત્યુ પામ્યા છે. આવા કૃષ્ણા હોસ્પિટલ થરાદ અને આટલા કેટલા પણ દવાખાના ધમધમી રહ્યા છે, એના માટે પણ એક સાજો પત્રકાર ભાઈઓને પણ હું વિનંતી કરું છું કે આવા ડોક્ટરો એમને જો અમારા પરિવાર તરફથી ખુલ્લેઆમ કહેવામાં આવ્યું હતું, ખુલ્લેઆમ કહેવામાં આવ્યું હતું કે ભાઈ ઓપરેશન કરવું હોય કે જે તે કરવું હોય અમે તૈયાર છો, છતાં અમારા કાકાના છોકરાના ઘરથી અત્યારે મૃત્યુ પામ્યા છે, એનું કોઈ અત્યારે કશું કાંઈ પણ નથી.
સાહેબ, અમે ખેંગારપુરાથી રાતે 9 વાગે આવ્યા હતા. રાતે આવ્યા એટલે સાહેબને કીધું, સાહેબ, ઓપરેશન કરો પરું, બેનને ડિલિવરી છે. તો કે ના, બાટલો પોતે ચાલુ કર્યો. એટલે સાહેબ કે ડિલિવરી થઈ જશે, થઈ જશે. એમ કરતા કરતા સવારે 9 વાગ્યા. 9 વાગે અમે કીધું તમે ઓપરેશન કરો પરું, તો કે ના, ડિલિવરી થઈ જશે. એમ કરતા કરતા 2 વગાડ્યા. 2 વાગ્યા એટલે બેન ઓફ થઈ ગઈ. એટલે અમને બધાને કાઢ્યા બારે, તમે બારે જો. પાસે બેનને અમે રેડી કરશે તો કે રેડી. પાછો 2:30 વાગે એટલે પોતે કીધું કે બેન ઓફ થઈ ગઈ. પોતે ઓક્સિજન ઉપર લઈ ગયા. મેં કીધું તમને હમી હોદે અમે રાતે 9 વાગે કીધો હતો, કીધું બેનને ઓપરેશન કરો બરો, અમારે બેન રાતની બીમાર છે અને તમે ઓપરેશન આવતા આવતા અમે તમે કીધો હતો ના કે છુટકારો થઈ જશે. એટલે સાહેબે માન્યું નહીં, એટલે હવે સાહેબ પાછા ભાગી ગયા. આપણને હવે થતા નથી.
હવે તમે શું કરવા માંગો છો?
અમે સાહેબ આગળ લડવા માંગે.